નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. anjar પાસે મેઘપર બોરીચીની પાયલની નિર્મમ હત્યા થઈ. સાવકાભાઈ સાથે પ્રેમીની ધરપકડ કરાઈ. કોર્ટે 2 દિવસના રિમાન્ડ ઉપર આરોપીને મૂક્યા. જુઓ ક્રૂરતાથી હત્યા સંબંધી વિગતવાર અહેવાલ. anjar તાલુકાના પારસનગરમાં તીક્ષ્ણ હથિયાર વડે પાયલ પ્રકાશભાઈ ઉત્તમચંદાણી સિંધીની હત્યા નિપજાવવામાં આવી હતી. પોલીસે ગણતરીના કલાકોમાં આ ગુનાનો ભેદ ઉકેલી 2 આરોપીની ધરપકડ કરી હતી. યુવતીના મિત્ર અને સાવકાભાઈએ યુવતીની હત્યા નિપજાવી હોવાનું સપાટીએ આવ્યું હતું. પારસનગરમાં રહેતી અને આદિપુરમાં ખાનગી હોસ્પિટલમાં નોકરી કરતી પાયલ ગઈકાલે બપોરના અરસામાં પોતાના ઘરે એકલી હતી, ત્યારે અજાણ્યા શખ્સે કોઈ કારણોસર ગળાના ભાગે, છાતીના ભાગે તથા પેટ તથા ગુપ્તાંગના ભાગે તીક્ષ્ણ હથિયારથી તેમની હત્યા નિપજાવી નાખી હતી. આ બનાવનો ભેદ ઉકેલવા માટે પોલીસે જુદી જુદી ટીમ બનાવી તપાસ પગેરું તેજ બનાવ્યું હતું. સીસીટીવી કેમેરાના પૃથ્થકરણ અને હ્યુમન સોર્સના આધારે તપાસના ધમધમાટ વચ્ચે મૃતકનો મિત્ર આરોપી કરણ પ્રેમજીભાઈ સોલંકી રહે મોમાઈનગર, અંતરજાળ, તાલુકો gandhidhamની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરી હતી. દરમિયાન ભાંગી પડેલા આ યુવાને પોતે અને તેનો મિત્ર તથા મૃતક યુવતીના સાવકાભાઈએ કાવતરું રચી હત્યાના ગુનાને અંજામ આપ્યો હોવાની કેફિયત આપી હતી. પોલીસે આ પ્રકરણમાં આરોપી કરણ પ્રેમજીભાઈ સોલંકી તથા મૃતકનો સાવકો ભાઈ વિશાલ ખેમચંદભાઈ ખેમનાણી સિંધી રહે ધારા સોસાયટી, મેઘપર બોરીચી, તાલુકો anjarની ધરપકડ કરી હતી. આરોપીઓ પાસેથી મોટરસાયકલ કિંમત રૂપિયા 50,000 તથા 3 મોબાઈલ ફોન કિંમત રૂપિયા 15,000 સાથે કુલ 65,000નો મુદ્દામાલ હસ્તગત કર્યો હતો. પોલીસે વિગતો આપતા જણાવ્યું હતું કે આરોપી કરણ અને મૃતક વચ્ચે છેલ્લા 2 વર્ષથી મિત્રતાના સંબંધ હતા, જેથી મૃતક અને આરોપી કરણ વચ્ચે અવારનવાર ઝઘડા થતા હતા, જેથી મૃતક યુવતીએ મિત્રતા રાખવાની ના પાડી હતી. તેમ છતાં આરોપી કરણે બળજબરીપૂર્વક મિત્રતા રાખવા દબાણ કરતા આ યુવતીએ પોલીસ ફરિયાદ કરવાનું કહેતા તેને મન ઉપર લાગી આવ્યું હતું. આ અંગે આરોપી કરણે પોતાના મિત્ર અને સાવકાભાઈ વિશાલને વાત કરી હતી. દરમિયાન વિશાલે કહ્યું કે મારી સાવકી બહેને અગાઉ પણ મારી ઉપર ફરિયાદ કરી હતી અને અમારું મકાન પણ પડાવી લીધું છે. આપણે મારી સાવકી બહેનનો કંઈક રસ્તો કરવો પડશે તેમ કહી કાવતરું રચી હત્યાના ગુનાને અંજામ આપ્યો હતો. આરોપી કરણ વિરુદ્ધ anjar પોલીસ મથકે સગીરના અપહરણ સહિતની કલમો તળે તેમજ આરોપી વિશાલ વિરુદ્ધ anjar પોલીસ સ્ટેશનમાં મારામારીનો ગુનો નોંધાઈ ચૂક્યો છે. પકડાયેલા બંને આરોપીને રિમાન્ડની માંગ સાથે અદાલતમાં રજૂ કરાતા અદાલતે 2 દિવસના રિમાન્ડ સાથે આરોપીને પોલીસને સુપ્રત કરેલ છે. આ કામગીરીમાં IPS Vikas Yadav, Anjar PI AR Gohil, PSI SG Vala સહિતનો સ્ટાફ જોડાયો હતો.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 10 માર્ચ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.